નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં ઘણી વખત નાની નાની મુશ્કેલીઓ જીવનને અઘરું બનાવી દે, પણ જો આપણે થોડુંક ધ્યાન રાખીએ અને એની સમજદારી કેળવીને આગળ ચાલીએ ને તો ક્યારે પણ તકલીફ ન પડે. આપણા જે વડવાઓ થઈ ગયા ને એ લોકો ખૂબ જ હોશિયાર હતા, જાણકાર હતા ને એ લોકોની પાસે જે જ્ઞાન હતું એનો ઉપયોગ એ લોકો સમયસર કરતા, એટલે એ લોકોના જીવનમાં જે શાંતિ હતી, સમૃદ્ધિ હતી એ એ ટકી રહેતી. પણ આજના માણસને આપણે જોઈએ છે કે ભાઈ આજે આપણને મળ્યો હોય તો એ ગાડી ચલાવતો હોય ને બે વર્ષ પછી જુઓ તો એ ચાલતો જતો હોય. આપણે એને પૂછીએ તો કે ભાઈ જવા દેની વાત, ધંધામાં લોસ ગઈ, શેર બજારમાં હારી ગયો, અચાનક નુકસાન થઈ ગયું, ફેક્ટરીમાં આગ લાગી ગઈ. આવા વિઘ્નો એને જીવનમાં બદલાવ માટે મજબૂર કરે છે. તો આપણા ઘરમાં આપણા ઘરમાં જે વડવાઓના જ્ઞાન પ્રમાણે આપણે જો એ વસ્તુઓનું જ્ઞાન મેળવીએ અને આપણે એ રાખીએ તો ચોક્કસ ફાયદો થાય. હવે આપણા રસોડામાં એક મસાલાનો ડબ્બો રાખવાનો કહેવાયો છે, બરાબર? ને રસોઈ બનાવીએ આપણે, આપણા ઘરની સ્ત્રીઓ રસોઈ બનાવે એટલે મસાલાની જરૂર તો પડે જ. તો મસાલાના ડબ્બામાં આપણે શું રાખવું જોઈએ અને એનાથી આપણને શું મળે છે એનું જ્ઞાન નથી. મેં ઘણાને જોયા છે કે જેના મસાલાના ડબ્બામાં ઠેકાણું જ નહીં હોય. મેં એવા ઘણા ઘરો જોયા છે અને એવા પણ ઘરો જોયા છે કે જેના મસાલાના ડબ્બાને આપણે ઓપન કરીએ ને, ખોલીએ ને, એટલે આપણને એમ થાય કે કેટલું વ્યવસ્થિત છે, સાફ સુથરું છે. તો આ એક મસાલાનો ડબ્બો નથી, આ તમારા ઘરની બરકત છે. ને મસાલાના ડબ્બામાં આજે હું અમુક વસ્તુઓ બતાવું છું, એ કાયમ રહેવી જોઈએ. જો એ ન રહે તો તમને ક્યારે પણ ઘરમાં બરકત નથી મળતી. ઘરમાં કંકાસ થશે, માંદગી આવશે, તકલીફો આવશે. પણ તમે એને સુવ્યવસ્થિત રાખો છો અને હું જે બતાવવાનો છું એ વસ્તુઓ જો તમારા એમાં છે, ડબ્બામાં છે, તો તમને ક્યારે કોઈ તકલીફ નહીં આવે. ને અત્યારે છે ને, હું એક દિવસ એક કરિયાણાવાળાને ત્યાં ગયેલો, તો ત્યાં મેં એક પાંચ રૂપિયાની એક થેલી જોઈ.
મસાલાની. એ થેલી જોઈને મને આ વીડિયો બનાવવાનો વિચાર આવ્યો. ચોક્કસ બહુ મહત્ત્વની વાત મેં એ પડીકામાંથી લીધી. આપણે ત્યાં નાના નાના ગરીબ માણસો છે જે કદાચ આવો મરી મસાલો આપણા ઘરમાં, એના પોતાના ઘરમાં એ રાખી ન શકે, પણ એ પાંચ રૂપિયાની પડીકી જે મેં જોઈ ને પ્લાસ્ટિકની થેલીમાં, ત્યારે મને થયું મેં કહ્યું આ માણસ પણ આ લઈ જાય છે, અને મેં એને જોયો તો આમ સુવ્યવસ્થિત લાગ્યો કે ના ભાઈ માણસ બરાબર છે. તો મિત્રો, આપણા મસાલાના ડબ્બામાં પાંચ વસ્તુ એવી છે જે કાયમ રહેવી જોઈએ, અને જો આ પાંચ વસ્તુ તમે કાયમ રાખો છો ને તો તમારા જીવનમાં ઘણી બધી રાહત મળે, શાંતિ મળે, તમારા ઘરના ધંધામાં, પૈસામાં તમને બરકત મળે. તો મિત્રો, આમાં સૌથી પહેલી વસ્તુ છે કાળા મરી. કાળા મરી એટલે shani અને shani એટલે કુટુંબ. ચોક્કસ રીતે આપણા આપણા મસાલાના ડબ્બામાં કાળા મરી હોવા જરૂરી છે, અને મરી શનિનું પ્રતિનિધિત્વ કરે છે, તો ચોક્કસ આપણે કુટુંબના સુખ આપે, શરીરના મસલ સારા કરી આપે. અને કાળા મરીનો આપણો જે ખાવાનામાં ઉપયોગ છે તેમાં પણ બહુ સરસ ગુણો રહેલા છે. મરીને આપણા આયુર્વેદિક દવામાં બહુ સરસ રીતે ઉપયોગમાં લેવામાં આવે છે. આપણા ઘરના વડીલો પણ તમને ઘણીવાર કહેશે, ખાંસી થાય છે તો કે ભાઈ મરી વાટીને મધ સાથે ચાટી લે, ઉલટી થાય છે તો મરીનું સિંધવ મીઠા સાથે લીંબુ સાથે ભેગું કરીને ચાટી લો તો ઉલટી બંધ થઈ ગઈ, પેટનો દુખાવો બંધ થઈ ગયો, ગેસ થઈ ગયો તો છૂટી ગયો. ચામાં આપણે મરી નાખીને પીએ તો શરદી સળેખમ મટી જાય. તો આવા કાળા મરી, મરીના તો ઘણા બધા ઉપયોગ છે, એને હું ગણાવવા બેસીશ તો આખો વીડિયો એનો જ બની જશે. પણ આવા કાળા મરી જેમાં બહુ સરસ આયુર્વેદિક ગુણ ભરેલા છે, એને જો આપણે આપણા મસાલાના ડબ્બામાં રાખીએ ને તો આપણા ઘરનો shani ક્યારેય નબળો નથી પડતો. તો કેટલી સરસ વાત છે ને. બીજું છે લવિંગ. લવિંગ પણ એક એવો તેજાનો છે કે જેનાથી આપણે ઘણા બધા ફાયદા લઈ શકીએ. આપણી રસોઈનો સ્વાદ આપણે સરસ બનાવી શકીએ છીએ. લવિંગ આપણા જે પેલો વઘારના એમાં લવિંગ નાખીએ તો એક સરસ સુગંધનો આપણે અનુભવ આવે છે. આપણી રસોઈમાંથી સારી સુગંધ, સારો સ્વાદ આપણે લઈ શકીએ છીએ. અને લવિંગનો પણ આયુર્વેદિક દવાનો જે ઉપયોગ છે એ બહુ જ ઉચ્ચ પ્રકારનો છે. દાંત દુખે તો ભાઈ લવિંગનું તેલ લગાવીએ છીએ, મોઢામાંથી દુર્ગંધ આવે છે તો લવિંગ ચૂસીએ છીએ, બીજી રીતે લવિંગનો આપણે ઉપયોગ કરીએ છીએ, દંતમંજનમાં લવિંગનો ઉપયોગ બહુ મોટા પાયે થાય છે. તો આ બધી વસ્તુઓમાંથી આપણે એ મળે. લવિંગ shani અને rahu બંનેનું પ્રતિનિધિત્વ કરે છે, તો આ બંને ગ્રહોને સારા રાખવા માટે આપણે લવિંગ મસાલાના ડબ્બામાં રાખવા જોઈએ. એની આગળ છે તજ. તજ તજ એક એવી વસ્તુ છે કે ઘણી બધી જગ્યાએ ઉપયોગી થાય છે. શરીરમાં વજન વધી ગયું, શરદી થઈ ગઈ, માથું દુખે છે છે તો આપણે તજનું પાણી પીએ છે, તજને મધ ભેગા કરીને ચાટીએ છીએ અને તજનો ખાસ ઉપયોગ વજન ઘટાડવામાં થાય છે. તો આ બધી જ વસ્તુઓમાં જે સર્વશ્રેષ્ઠ છે એ તજને કહેવાય છે. તજનો પાવડર ડાયાબિટીક માણસો પી પીએ છે, જેનામાં અશક્તિ છે તે લોકો પીએ છે. તો ઘણા બધા એવા પૌષ્ટિક ગુણો છે, આયુર્વેદિક ગુણો છે જે આપણને બળ આપી જાય. તો આ પણ આપણા શનિ મંગલને પ્રભુત્વ આપે છે અને આ બંને ગ્રહોને સારા રાખે છે. અને આના પછી આવે છે રાઈ. રાઈ એ રાહુનું પ્રતિનિધિત્વ કરે છે, કાળી રાઈ, અને પીળી રાઈ ગુરુ અને રાહુનું પ્રતિનિધિત્વ કરે છે. અને આ બંને રાઈનો ઉપયોગ આપણે આપણા રાહુને કંટ્રોલ કરવા માટે કરીએ છીએ અને રાહુ સારો રહે, આપણી રસોઈનો જે વઘાર છે, રાઈનો જે તડકો છે એ આપણા માટે જરૂરી હોય છે. તો આ વસ્તુને પણ આપણે જો આપણા ઘરના મસાલાના ડબ્બામાં રાખીએ તો ક્યારે પણ આપણે રાહુ નડતો નથી. અને એને કારણે જ આપણે આ જે પ્રથાઓ આવી છે, જે આપણે વર્ષોથી એની સાથે જોડાયેલા છે, રસોઈનો સ્વાદ જાળવીએ જ, રસોઈ સારી બને જ, રસોઈ સારી ખાઈએ તો આપણા શરીરનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. આ બધી બાબતોને ધર્મને વિજ્ઞાનને સંતુલિત કરીને આપણને વારસામાં આપવામાં આવેલી છે, પણ આપણે એને જે ઓળખતા નથી, એને જાણતા નથી, એટલે આપણે જુદી દિશામાં ભટકીએ છીએ. તો આ વસ્તુ પર ચોક્કસ ધ્યાન આપજો. અને આ ચોથી વસ્તુ જે છે રાઈ, એ અતિ મહત્ત્વની છે. એને ઘણી વખત આપણે ઝાડા થઈ ગયા હોય ને ત્યારે એવું આપણા ઘરમાં જે ઘરડા હોય ને તે કહે કે ભાઈ એક ચમચી રાઈ ફાંકી જા, એનાથી ઝાડા બંધ થઈ જશે ને થઈ જાય. તો આ રીતના આ બધી વસ્તુઓ આપણા ઘરમાં રાખવી અને એના ઉપયોગને આપણા જાણમાં રાખવો. તો આ વસ્તુને જો તમે જીવનમાં જોડો છો ને તો જીવનમાં તમારા જીવનમાં તકલીફ નહીં આવે. અને છેલ્લી વસ્તુ છે લીલી એલચી. લીલી એલચીને તો સીધી લક્ષ્મી સાથે જોડવામાં આવે છે. પાઠ પૂજામાં, પાનના બીડામાં, ચામાં, મીઠાઈનો ટેસ્ટ વધારવામાં, શરદી સળેખમમાં, આ બધી જગ્યા પર આ લીલી એલચીનો ઉપયોગ થાય છે. લીલી એલચી એક એવી વસ્તુ છે કે જેનાથી આપણે ઘણા બધા તકલીફના પાસાઓને સીધા કરી શકીએ, તેનાથી ફાયદો લઈ શકીએ ને જીવનમાં આગળ વધી શકીએ છીએ. તો આ પાંચ વસ્તુ જેના મસાલાના ડબ્બામાં છે ને, એના જીવનમાં ક્યારેય દુઃખ નથી આવતું, કોઈ તકલીફ નથી આવતી, માંદગી બહુ જ ઓછી એને ભોગવવી પડે છે. તો મિત્રો, આ બધી બાબતો આપણે આપણા વારસામાં મળેલી, પણ આપણે ભૂલી જઈએ. હવે આવીએ આપણે પેલા પાંચ રૂપિયાના પડીકા પર. તો મિત્રો, એ પાંચ રૂપિયાના પડીકામાં છે ને આ બધી જ વસ્તુ હોય છે. મેં જોયું તે દિવસે ત્રણ ચાર લવિંગ, એક ચપટી જેટલા મરી, બરાબર, રાઈ, આપણે તજનો એક નાનો ટુકડો અને બે ત્રણ દાના લીલી એલચીના બી હતા. તો પાંચ રૂપિયામાં પેલો એક ગરીબ માણસ પણ એને લઈ જઈને પોતાની રસોઈનો સ્વાદ વધારે જ અને એનાથી ફાયદો મેળવે છે. કદાચ એ પાંચ રૂપિયાનું પડીકું રસોઈ માટે વપરાતું હશે, પણ એ પાંચ રૂપિયાના પડીકામાંથી આપણને આ વસ્તુનું જ્ઞાન મળ્યું કે ભાઈ આ વ્યક્તિઓ આ રીતના આનો ઉપયોગ કરે તો આપણે કેટલો સરસ એનો ફાયદો થાય છે. તો આ બધી બાબતોને આપણે ધ્યાનમાં રાખીએ ને તો ચોક્કસપણે હું તમને કહું, ક્યારે પણ તમારા ઘરમાં તકલીફ નહીં આવે, રોગ નહીં આવે, મુસીબત નહીં આવે, કોઈ ઇન્ફેક્શન જેવી વસ્તુ જીવનમાં દેખાશે નહીં અને ઘરમાં બરકત તો હંમેશા જ રહેતી દેખાય. તો મિત્રો, કેટલો સરળ, કેટલો નાનો ને કેટલો સહેલો ઉપાય. તો જીવનમાં આપણે સ્થિરતા મેળવવા માટે જો આ પાંચ વસ્તુ આપણા મસાલાના ડબ્બામાં રાખીએ તો ક્યારેય આપને દુઃખ પડતું નથી. તો મિત્રો, આજનો વીડિયો ચોક્કસ તમને ગમ્યો હશે અને આજથી તમે આ બાબતનું ધ્યાન રાખશો કે મારા મસાલાના ડબ્બામાં પાંચ વસ્તુ કાયમ છે કે નહીં. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.